અમારો મોટો ફઈ આવ્યો છે ને આ બાજુ એક નાની ગુડ્ડુ આવી ગયા.
હું બનાવી ખબર?
ઈવાનું ખબર.
હા,
ફાઇનલી જો એ ખેતરની આપણે છે ને અડધા ઉપર સિંગલ પાડીઓ થઈ ગઈ, તમને બતાવું. આ બાજુ ચાલુ છે અને હવે ડબલ ચાલુ કરી છે.
ચા, મરચું, રોટલો, જુઓ નાસ્તો થાય છે.
નાસ્તો જ આયા કોઈ. ગુડ મોર્નિંગ ગાઈઝ, કેમ છો બધા? આશા રાખું છું કે બધા મજામાં છો અને આજના નવા વિડીયોમાં અંદર તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ગાઈઝ, મસ્ત મોર્નિંગ થઈ ગયો. ગાઈઝ, જો સુરત દાદા એકદમ આપણા ઉપર જો જોરદાર નીકળી ગયા છે. તો ગાઈઝ છે ને આપણે વહેલી વહેલી સવારમાં આપણે ઘઉં આવેલા હતા, તો કેરી બધાને ચાલુ કરી છે. જો સ્ટાર્ટિંગ કરી દીધું છે આપણે. તો જો હવે અંકલને બધા આજે કેરી બાંધવાની જો લઈને આવો ખોડ્યું જો. તો ફાઇનલી છે ને આજે ક્યારે બાંધવાના છે, તો ફાઇનલી સ્ટાર્ટ કરી દીધું છે. તો બ્લોગમાં બન્યા રહેજો અને પહેલાં થોડું કામ કરી લઈએ, પછી બ્લોગને કન્ટિન્યુ રાખશું આપણે. ચલો
ગાઈઝ, આપણે ઘેર છીએ તે ચા ને એવું પી અને રેડી થઈ જઈએ છીએ. એસબીની આપણા ખેતરમાં આજ શારા બધું છે ને તે આપણે નાસ્તો ને એવું બનાવીશું, તે આપણે આમ લઈને જવાનું છે ખેતરમાં. જો ગાઈઝ, આપણે છે ને મરચું વાટી દીધું છે, મસ્ત એવું ગરમા ગરમ રોટલી બનાવી દીધી છે અને આપણે જવાનું છે ખેતરમાં. હજી તો ગાઈઝ આપણે ચા મૂકીએ અને પછી આપણે લઈને જઈએ ખેતરમાં, પછી મળીએ.
ફાઇનલી જો એ ખેતરની આપણે છે ને અડધા ઉપર સિંગલ પાડીઓ થઈ ગઈ, તમને બતાવું. આ બાજુ ચાલુ છે અને હવે ડબલ ચાલુ કરી છે. જો આ ટાઈપની બધી આ બાજુ ડબલ ચાલુ છે. નાસ્તો આવ્યો છે, ચા આવી છે, પોણી આવી છે, બધું આવી ગયું છે. વાત છે
આજે તો અમારે એસબી ખેતરમાં ખવડાવવાનું.
એ એવું છે, ફેટ પડી ગયા અમારે હજી ખેતર બાકી છે. જો ગાઈઝ, અમારે હાળા આવ્યા સંજયજી.
ડબલ થઈ ગયો રે, ડબલ થઈ ગયું
હા, ડબલ ચાલુ કર્યું ને આ ભાગ બધો અડધો ભાગ ડબલ થઈ ગયો. ડબલમાં વાર ના થાય. અને આ ગુડ્ડુ ભાગે છે અને પેલો પપ્પીએ ભાગે છે, અમારે બે ભાગવા મેલેલો છે.
એટલે ડબલ કોમ કરે છે રે.
હા, ડબલ કોમ કરે. હું બનાવી રોટલા
રોટલા, મરચું, ચા એવું બધું બનાવ્યું.
એવું ગાઈઝ, જો મરચું, વાહ, રોટલી અને ચા અમાર અમારા માટે છે, ચા અને રોટલી.
જે ચા ના પીતો એને મરચું ખાય ને.
ગાઈઝ, જો આ બધું ડબલ થવા માંડી છે આમાં.
ફટાફટ બધા નાસ્તો કરી દઈએ, પછી આ ડબલ કરીને જ કરવું નાસ્તો મેળાવો, પણ ચા ઠરી જાય ને પણ.
એવું કરું, ચા કેટલી મૂકું થર્મોસ તો નતો.
હા હેડો
આજ આપણે આવી ગયો છીએ ખેતરમાં નાસ્તો લઈને. અને જો આ બાજુ ત્યાં ચા, મરચું, રોટલો, જો નાસ્તો થાય છે.
નાસ્તો જ આયા કોઈ
નટુપા ચા પીતા નહીં, ત્યાં આગા બેઠા છે. ને ગુડ્ડુ મોમાઈ આવ્યા છે, તે એ તો સારા બધું છે કે સમાર નાસ્તો કરવો નહીં.
હા બસ ચાને આ બસ ચાને આ બસ ને ડુબા
હ એ કઈ આગા બેઠા? હમ તે તમે તે તમે તો ચો મરચું ખો છો?
ગુડ્ડુ મોમા જો એકલા એકલા ખોઈ રહ્યા. હું તો ચા રોટલી ખાઉં.
હમ ગુડ્ડુ મોમો તો નાસ્તો કરવા ના પાડે.
પેલા પાછળ જાય ને એટલે આખો હેતર આવી ગયું
એવું ઈવન પાકનો બોધી પસાવશે. ગુડી તું કર
અમે પાયે બે ભાગ જો પેલો એક ઊંઘ્યો.
પપીડો ગુડ્ડી બે શાળા ભાગે છે ને તો એ બોધો છે એટલે. હમ ચલો ગાઈસ, તાન અમારે તો એસબી ખાસા ટાઈમ શાળા બધવા આવ્યા છે આજે, તે પેલા નાસ્તો કરીએ ને પછી શાળા બંધાઈએ. ગાઈસ, આપણે હેતમમાંથી ઘેર આવી ગયા છીએ મસ્ત.
તમે શું
હ અમે હેતમ તમે નાસ્તો લઈને નતો આયા?
નાસ્તો લઈને આયા?
નાસ્તો લઈને આવ્યા હોય, નાસ્તામાં ભેંસને શારપડો કરી દીધો અને પછી ઘેર આવીને આપણે છે ને મસ્ત એવું જમવા બનાવી દીધું છે. જુઓ હું બનાવ્યું ખબર?
હું બનાવે ઈવાનું ખબર, આપણે ખબર, આપણે આપણે કશું એવું નહીં, મારે ખાવું.
હા, હું બનાવ્યું તમે ખો છે ને આપણને ખબર પડતી ના મગ કહેવાય. ઓ પાછી તમને તો ડુંગળીની એલર્જી છે ને, આજે મગ બનાવ્યા છે.
મારે મગ છે મગ.
જો મારા ભૈયા આવ્યા છે, તમે છે ને મગ બનાવ્યા, પછી શીરો બનાવ્યો છે, પાછું આ મરચું આવી ગયું, ઘઉંના બાજરીના રોટલા, સાસ ને ગુડ્ડુ.
ગુડ્ડુ આઈ મરચું રાતનું
આ આ શીરો શેમ કર્યો ખબર થાય?
હમ
હા, પેલું નીકળ્યા તો કે ઘઉંના શારા બધે એના શીરો કરવો પડે.
શાયો ના હોય
ટાટા એવું હોય ભાઈ, આપણે એ બાજુ નીકળ્યા તો કેમ કે ઘઉં શારા બધે કે ઢેસણમાં બનાવો આજ તો કે તમારી શારા બધે એવું.
એવું
હં હોય કે તમારે નહીં કરતો હોય ને એટલે એટલે અમે આજે અમે આજે છે ને ઘઉં શારા બધ્યા ને એટલે આજે છે ને મગનો શીરો બનાવ્યો છે.
મને કોઈ ખબર નહીં.
અને ખાધા મગ ખાધા? હા, જો અમારી યશવી ચીકા જોડે નાસ્તો કરે છે ને તો પૂછ્યા તો ને એટલા તો મંડી જ પડ્યા, ખા ખા જ કરું છું.
ગપ્પો મારા ઘણા દાડે મજૂરી કરી છે.
હં અને પાછા આ તો ખાસા ટાઈમ શીરો કરે છે કે. હં ચલો ગાઈસ, તાન આપણે છે ને જમી લઈએ પછી મળીએ.
ના અમારો મોટો ફઈ આવ્યો છે ને આ બાજુ એક નોની ગુડ્ડુ આવી ગયા. એ ગુડ્ડુ યા ગુડ્ડુ આ બાજુ આ ગુડ્ડુ આ બાજુ.
પેલી બેની હોય વગાડી પામનારી એનું
હાય હાય કરો, હાય કરો, હેડો હાય કરો, હાય કરો, ફોનમાં હાય કરો. જો ગાઈઝ અમાર ગુડ્ડુ આવી છે. આ બીજી ગુડ્ડુ છે.
હમણાં
આ તારો લુગડો છે.
હું એડી કે એ પાછો આવે ઘેર લે.
હાય કરજો, હાય કરો, હાય કરો, ટાટા કરો, ચા પી લેડો. હા
હા, પેલા મોમો ફોટો પાડે, મોમો ફોટો ફોટો પાડે.
લે ફોટો પાડીએ તારો. આતરું લાગે છે તાનો તો રમતો હતો. ઓકે છે.
મમ્મી હોપી છે, મમ્મી હોપી લે લે.
મમ્મી વાપરી બેટા, મમ્મી વાપરી છે.
ભાઈ એકલો આવ્યો તમે હાથું એકલો?
હજુ આવ્યો ને એટલે બગડી યાર.
હજુ એટલે જ બગડી.
આ એ નહીં,
હા, ઘેર નહીં જાઉં કદી.
હા, ગાડી આલો ગાડી. અરે ગાડી રમોડો, ગાડી રમો. જો ગાઈસ, મારો મોટો ફઈને આવ્યો છે, ચા બા પીવું છે.
લે તાર પીવું છે?
જો ફાઇનલી જો અમો વાગ્યા છે સાત અને ગાઈસ આપણે બહુ લેટ થઈ ગયા, કારણ કે ફઈને આવ્યો તો લગભગ પાંચ વાગે અને ફાઇનલી હવે જતો રહ્યો છે, કારણ કે થોડું બહાર જવાનું હતું એમને એટલે. અને જો આ બાજુ ગુડ્ડુ અમારે, ગુડ્ડુ, હા ગૌતમભાઈ બોલો, શું કરીશ કે શું થઈ ગયું? તબિયત બગડી એવું લાગી રહ્યું છે?
ઠંડી લાગે છે ને તાવ આવ્યો ને એવું થઈ ગયું અચાનક.
ઓહ, અચાનક? હમણાં તો કમ્પ્લીટ હતી નકા ફાઈને જો તાર બધું
થોડું દૂધ ગરમ કર્યું, એક કારેલાની શાક બનાવ્યું, એક જ કારેલા ચટણી અને આ ડુંગળી એકલી ડુંગળી
એવું ચટણી બને. વાહ, ડુંગળી. હમ આ વાલજીન પાછી એલર્જી થાય યાર ના કોઈ.
એ તો થાય તાણ હું કરો, અત્યારે કોણ ગમો જાય શાકભાજી લેવા લેવા.
જો આજ તો ફઈને બધો આવ્યો હતો ને તે અમારે છે ને રોતવાની લેટ થઈ ગયું અને ફઈને તો જતો રહ્યો ના. બોલો મનીષા બેન,
રોધી.
રોતીસ રોટલા ખાવાવાળો તો જતો રહ્યો બધો.
હા, પણ એક જ રોટલી તમે પતી જ રહો.
જો તો ગાઈ જો ફઈને તો આવ્યો તો લેટ, પણ એમને કોઈક ભણાવવા બહાર જવાનું હતું એટલા માટે રોકાણું નહીં, ઘરે જતો રહ્યો. અને બસ તો અમારે લેટ થયું છે, પટુની તબિયત બગડી છે. તાતા મારું દીકરું, તમારું દૂધ પીવાનું? જો ગુડ્ડુનું દૂધ ગરમ થઈ ગયું. યાર સેટર બેટર લગાવી દીધું ગાઈ સર. અમે મહેમાન એવું બધું આવી ગયું આજ તો વડામણામાં છે ને મારા સેટર પહેરવાનો મેળ નહીં આવ્યો, કારણ કે સર આવું બધું જો હશે તો આપણે ફાઇનલી જો થોડી ઠંડીની અસર થઈ જાય એટલે આપણા સ્વેટર બેટર લગાવી દઈએ, પછી મળીએ. ચલો જો હાલમાં તો લગભગ છ ને એકતાલીસ થઈ ગયા, ચલો બસ મળીએ.